મહુવા શહેરમાં આરોગ્ય માટે આશીર્વાદ રૂપ અને મેડિકલનું હબ ગણાય છે, જ્યારે આજરોજ મહુવા શહેરના ડોક્ટર હાઉસ વિસ્તારના કુબેરબાગની પાછળના ભાગ પાસેથી કમ્પિંગ થેરાપીના યુઝ થયેલા ટોપ તેમજ બ્લડવાળા ડ્રેસિંગ કરેલા પોતા પણ જોવા મળી રહ્યા છે. જ્યારે આ વિસ્તારની અંદર અનેક પ્રતિષ્ઠિત ડોક્ટરોની હોસ્પિટલ પણ આવેલી છે. જ્યારે તપાસ હાથ ધરવામાં આવે તો ખ્યાલ આવે કે કયા હોસ્પિટલમાંથી આ મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવેલો છે. હાલ અત્યારે એચએમપી વાયરસ માથું ઉચકી રહ્યો છે, ત્યારે આ કોઈ હોસ્પિટલમાંથી કે અન્ય જગ્યાએથી મેડિકલ વેસ્ટ જાહેર કરવામાં આવ્યો છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે. જો જોવા એવું રહ્યું કે હવે આ બાબતે યોગ્ય તપાસ થાય છે કે નહીં તે પણ જોવાનું રહ્યું. અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો ઘાટ પણ ઘડાઈ શકે છે. અમુક હોસ્પિટલની બહાર જાહેર માર્ગ પર પણ આડેધડ વાહનો પાર થતા હોય છે, જેનાથી રાહદારીઓને પણ ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હોય છે. તે પણ એક ટ્રાફિકનો એક પ્રશ્ન પણ હાલ ચર્ચામાં રહ્યો છે.